ન્યૂઝ લાઈવની શરૂઆતમાં વાત કરીએ, રૂપાલા અને ભાજપ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા માફી માંગવામાં આવ્યા બાદ પણ ક્ષત્રિયોમાં રોષ દિન પ્રતિદિન વધતો જાય છે. ત્યારે રાજકોટના પદ્મિનીબાએ રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરવાની જાહેરાત કરી છે, જેનાથી સમગ્ર રાજ્યમાં સોંપો પડી ગયો છે.
ક્ષત્રિય મહિલાઓ છે તે આશાપુરા મંદિર ખાતે ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે પદ્મિની બા વાળા દ્વારા છે તે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ છે તે કર્યો છે અને અહીં આશાપુરા મંદિર ખાતે જ તે અહીં ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે સતત પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સમગ્ર રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટમાં પણ આ વિરોધ છે તે જોરશોરથી ચાલી રહ્યો છે. આપણી સાથે ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિની બા છે, તેમની સાથે વાત કરશું. બા, ખાસ કરીને ક્ષત્રિય સમાજની મહિલાઓનો વિરોધ, એમાં આજથી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
જી હા, જે પણ બફાટ રૂપાલાભાઈએ કરી હતી કે અમારા બહેનો દીકરીઓ વિશે, તો એના વિશે અમે ન્યાય માગી રહ્યા છીએ, તો હજી પણ એનું એક રિઝલ્ટ અમને નથી મળી રહ્યું. તો બસ રૂપાલાભાઈની ટિકિટ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ તો આજે અમદાવાદ ખાતે છે તે ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે. ખાસ કરીને સરકાર અને 92 જે સંસ્થાઓ છે ક્ષત્રિયોની, તેના પ્રતિનિધિઓ બેસશે, આની અંદર સમાધાન થશે તો શું થશે?
જી ના, મેં જાણ્યું ત્યાં સુધી મને એવું કીધું કે ના, 92 સંસ્થા તો કાલે બેસશે, બરાબર, એમાં અમે આપને ઇન્વિટેશન આપશું, પણ આજે તો અમે 5-6 જણા જ ગુપ્ત મિટિંગ રાખવાના છીએ.
ખાસ કરીને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
જી હા, જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ કરીને એક વાત એવી પણ છે કે ગાંધીનગર ખાતે પણ તમે આજ જઈ રહ્યા છો અને જે કહી શકાય કદાચ ત્યાં જોહર કરવું પડે પણ તો જોહર કરવા તૈયાર છો, કઈ પ્રકારનો ત્યાં વિરોધ હશે?
જી હા, ત્યાં પણ ચોખ્ખો વિરોધ હશે કે ન્યાય નહીં મળે તો હું જોહર ઉપર પણ ઉતરીશ.
ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે, આપને આમંત્રણ આપવામાં આવ્યું છે કે કેમ?
આમંત્રણ આપવામાં આવ્યું નથી અને કંઈ ખબર છે જ નહીં, કોઈ જાતની અમને કોઈ વસ્તુની આમંત્રણ આપવામાં આવ્યું જ નથી.
તો આજથી કઈ રીતનો આપનો વિરોધ છે ને આગામી સમયમાં હવે કઈ પ્રકારની રણનીતિ હશે?
આજથી જે અમારા પદ્મિની દીદી બેસી ગયા છે એમાં અમે એની સાથે જ છીએ અને હજી આગામી દિવસોમાં જો એ લોકો ટિકિટ રદ નહીં કરે તો અમારા દીદી એનીથી વધારે જોહર કરવાની તૈયારી કરી રહ્યા છીએ, અમે એની સાથે જ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટમાં ક્ષત્રિય મહિલા આગેવાનો છે તે જે છે તે ધરણા ઉપર બેઠી ગયા છે. ખાસ કરીને પદ્મિની બાવાળા અને તેમની સાથે અનેક કેટલાક મહિલા આગેવાનો છે તે પણ ક્યાંક ને ક્યાંક જે છે તે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. જ્યાં સુધી ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ધરણા છે તે યથાવત રહેશે તેવું પણ નિવેદન પદ્મિની બા દ્વારા હાલ આપવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Gujarat News, રાજકોટ.
બરાબર.
સામે જ કોલ આવ્યો છે આમંત્રણનો, તો હું જઈશ મિટિંગમાં અને અમારું સમાધાન એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. અમારી માંગ આ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. ના ના ના, એ મારી ભૂખ હડતાલ નથી આમંત્રણના હિસાબે. મારું અન્નનો ત્યાગ તો રૂપાલાભાઈને ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
તો પદ્મિનીબા વાળા કે જેમણે હવે અન્નજળનો ત્યાગ કર્યો છે, જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી તેમણે અન્નજળનો ત્યાગ કર્યો છે. આ જ રીતે હાલ રોષ ક્ષત્રિય સમાજમાં યથાવત જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં આ રોષ દિવસે ને દિવસે વધી રહ્યો હોય તેવા પ્રકારના સમાચાર સામે આવતા હોય છે. પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો હાલ ખૂબ જ ગરમાયો છે, ત્યારે હાલ આ મામલાને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, એક તરફ ક્ષત્રિય સમાજ ભારે રોષમાં છે, બીજી તરફ ગતરોજ જે બેઠક થઈ, સીઆર પાટીલે કહ્યું કે માફી માંગી લીધી છે, હવે મોટું મન રાખીને ક્ષત્રિય સમાજ માફ કરે, પરંતુ હજુ પણ માફીના મોડમાં આ સમાજ લાગતો નથી. આજે મહત્વપૂર્ણ બેઠક છે, આજનો દિવસ કેટલો મહત્વપૂર્ણ રહેશે?
કે પુરુષોત્તમ રૂપાલાને નહીં બદલવામાં આવે. Gujarat ભાજપના પ્રમુખ સીઆર પાટીલે પણ કહી દીધું છે.
અટકાવું છું, આપનો અવાજ મને નથી આવી રહ્યો. આવું છું થોડી વાર પછી ફરીવાર આપની પાસે. તો રાજકોટમાં હાલ પરસોત્તમ રૂપાલાના એક વિવાદને લઈને જે રોષ વ્યાપી ગયો છે, ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હવે આ ક્ષત્રિય સમાજની મહિલાઓ આગળ આવી છે અને મહિલા અગ્રણીઓ દ્વારા પણ છેલ્લા ઘણા સમયથી રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. ગતરોજ અમદાવાદમાં જ્યારે રેલી નીકળી ત્યારે પણ આ મહિલા અગ્રણીઓએ કહ્યું કે જો ટિકિટ રદ ન થાય તો જોહર કરવા માટે પણ તૈયાર છીએ. ફરીવાર આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જે સવાલ મેં આપે પૂછ્યો કે એક તરફ રોષ યથાવત છે, બીજી તરફ સમાધાન કરવા માટે પાર્ટી આટલો પ્રયાસ કરી રહી છે, આજની જે બેઠક હશે તે કેટલી મહત્વપૂર્ણ?
રાજપૂત સમાજની માતા બહેનોની આબરૂનો સવાલ છે. આમાં આ કોઈ રાજકારણ નથી, રાજપૂત સમાજની અસ્મિતાનો પ્રશ્ન છે. જે રાજપૂત સમાજે આ દેશ માટે બલિદાનો આપ્યા છે, જેમને કહી શકાય પોતાના સત્તાની સંપૂર્ણ ન્યોછાવર કરી દીધા છે. એટલે સ્વાભાવિક છે કે માત્ર એક જ્યારે કોઈ સમાધાનની વાત જ આવતી નથી, સમગ્ર ગુજરાતી રાજપૂત સમાજની મહિલાઓની એક જ વાત છે કે પુરુષોત્તમ રૂપાલાએ રાજકોટની લોકસભા સીટ છોડી દેવી જોઈએ. અને ભારતીય જનતા પાર્ટી પણ એક કહી શકાય કે મોહબ્બત ઉપર ચડી છે કે રાજકોટના ઉમેદવાર તરીકે હજુ પણ પુરુષોત્તમ રૂપાલાને ચાલુ રાખી રહી છે. જો ભારતીય જનતા પાર્ટી વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારો બદલી શકતી હોય તો રાજપૂત સમાજના વિરોધને ધ્યાનમાં રાખીને શા માટે રાજકોટના ઉમેદવાર નથી બદલતી? એવું પણ રાજકોટથી લઈને તમામ જગ્યાએ હવે રાજપૂત સમાજના લોકો લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શા માટે જીત પકડી રહ્યા છે કે ભાઈ રૂપાલા જ રાજકોટથી લડશે, રૂપાલાને શા માટે નથી બદલવામાં આવતા? એવા રાજપૂત સમાજના લોકોનો પ્રશ્નો પણ છે. ત્યારે સ્વાભાવિક છે કે આમાં સમાધાન થાય તેવી કોઈ શક્યતાઓ નથી. આજે ભારતીય જનતા પાર્ટી તરફથી વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, આઈ કે જાડેજા, બળવંતસિંહ રાજપૂત જેવા નેતાઓ પણ આજે રાજપૂત સમાજના આગેવાનો સાથે બેઠક પણ કરવાના છે. એટલે Gujarat ના 92 જેટલા કોર કમિટીના જે સભ્યો છે એમને પણ મળવાના છે. એ કોર કમિટી સાથે એમને સાથે વાત કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીનું જે Gujarat નું સ્ટેન્ડ છે એને લઈને પણ વાત કરશે કે રૂપાલાએ જ્યારે માફી માગી લીધી છે ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા માફ કરવામાં આવે. પણ મોટાભાગે જોવા જઈએ તો આખા રાજ્યમાં રાજપૂત સમાજના લોકો રૂપાલાને માફ કરવા માગતા નથી, કારણ કે રૂપાલાએ જે પ્રકારનું નિવેદન કર્યું છે એ ક્ષત્રિય સમાજની અસ્મિતા સામે, આબરૂ સામેનું નિવેદન છે, બેન દીકરીઓની સામેનું નિવેદન છે. એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવા માનતા નથી કે જે પ્રકારની ઘટનાઓ બની છે એ ભાવનગરના રાજવી હોય કે પછી રાજપીપળાના મહારાણી હોય, આ તમામ લોકોએ પણ આખા આંદોલનને સમર્થન આપ્યું છે. Gujarat ભાજપના પૂર્વ પ્રમુખ અને ભાવનગરના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણાએ પણ ખુલીને કીધું છે કે પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજનું જે અપમાન કર્યું છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. ત્યારે સ્વાભાવિક છે કે જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ પોતાના સમાજના લોકોને શું જવાબ આપશે એ એક મોટો સવાલ છે. કારણ કે જયરાજસિંહ જાડેજા દ્વારા જે પ્રકાર ચેલેન્જો અપાઈ હતી એ સમયે સમાધાનની વાત થઈ ગઈ કે રૂપાલાએ પણ જાહેરમાં માફી માગી, પણ સમાધાન સમાજના લોકોને માન્ય નથી. એ 92 જે નેતાઓ છે એ 92 નેતાઓ પણ જો નક્કી કરશે કે અમારે હવે અમે રૂપાલાને માફ કરીએ છીએ તો કોઈ સ્વીકારવાનું પણ નથી, કારણ કે હવે ઘર ઘર સુધી રાજપૂત સમાજમાં આ વાત પહોંચી ચૂકી છે. રાજપૂત સમાજની મહિલાઓ રસ્તા પર ઉતરી ચૂકી છે. એ ચોક્કસ નારાજગી છે એ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને ભારે પડવાની છે. Gujarat ની વાત કરીએ તો 26 લોકસભા પૈકી 7થી 8 લોકસભા બેઠકો એવી છે કે જ્યાં રાજપૂત સમાજ સીધો પ્રભાવી છે. આજે ભાવનગર લોકસભામાં 2થી 2.5 લાખ મતદારો આજે ક્ષત્રિય સમાજ હશે તો ચોક્કસ ત્યાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે. મોટાભાગે રાજપૂત સમાજ જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે. આ વખતે લોકસભામાં એમનું સ્ટેન્ડ શું હશે એ પણ એક જોવાનું રહેશે.
અને હિતેન્દ્ર, જે રીતે આપે જણાવ્યું કે મહિલાઓ કારણ કે ખૂબ જ રોષમાં જોવા મળી રહી છે ક્ષત્રિય સમાજની, ગતરોજ મહિલાઓએ જોહર કરવાની ચીમકી ઉચ્ચારી, આજે પદ્મિની બાવાળા કે જેઓ અન્નજળનો ત્યાગ કરીને બેઠા છે, જે રીતે રોષ ઠાલવવામાં આવી રહ્યો છે, જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેનાથી પણ એક પ્રેશર બની રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી માટે પ્રેશર ચોક્કસ છે, એટલા માટે જ Gujarat ભાજપના પ્રમુખ CR Patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બેઠક પણ કરવામાં આવી. આજે જે ખાસ કરીને મેં આપને પહેલાં જ કીધું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ હોય કે પછી આઈ કે જાડેજા હોય, જયદ્રથસિંહ પરમાર હોય, બળવંતસિંહ, આ તમામ લોકો ખાસ ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠકમાં હાજરી પણ આપવાના છે. એમને મળશે અને એમને પાર્ટીનું સ્ટેન્ડ પણ કહેશે. પણ પાર્ટીનું અત્યારનું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ જોતા રાજપૂત સમાજ એમની વાત સ્વીકારે એવું ક્યાંય દેખાતું નથી. એટલા માટે નથી દેખાતું કે રાજપૂત સમાજ માત્ર 92 પ્રતિનિધિઓ પૂરતું રહેવાનું નથી. આખા રાજ્યમાં રાજપૂત સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. રાજપૂત સમાજની મહિલાઓ હોય, યુવાનો હોય, એમના સોશિયલ મીડિયામાં પણ જોવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયામાં રૂપાલા સામેની નારાજગી છે ને એ લોકોની એક જ વાત છે કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ઉમેદવારી રદ કરે, એની જગ્યાએ કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપશે તો ભારતીય જનતા પાર્ટી સાથે જ રાજપૂત સમાજ રહેવાનો છે. જ્યાં અત્યારે એ પણ છે ને આવતીકાલે પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનો છે. પણ ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ઉમેદવારી રદ કરે એવી સ્થિતિમાં નથી, કારણ કે તેઓ ભારતીય જનતા પાર્ટીના ખૂબ સિનિયર નેતા છે, બે વખત પ્રદેશ ભાજપના પ્રમુખ રહ્યા છે, રાષ્ટ્રીય ઉપપ્રમુખ રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી પણ સમાધાનકારી વલણ અપનાવવા માગતી નથી. જે પ્રકારે જૂનાગઢની ઘટનાની વાત કે ડૉક્ટર ચંગની જે હત્યા થઈ એમાં પણ કહી શકાય કે રાજેશ ચુડાસમા, કે જે અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, ત્રીજી વખત લોકસભા લડી રહ્યા છે, એ સમયે પણ ઠક્કર સમાજનો વિરોધ હતો, છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ સમાધાન નથી કર્યું. ઠક્કર સમાજની લાગણી હતી કે રાજેશ ચુડાસમા ટિકિટ ના આપવામાં આવે, છતાં પણ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી છે, એમનો વિરોધ પણ છે. એટલે ભારતીય જનતા પાર્ટી વિરોધને પણ ધ્યાનમાં લેતી નથી. ભારતીય જનતા પાર્ટી માટે એનો નેતા મહત્વનો છે, રાજેશ ચુડાસમા મહત્વના છે, એ રીતે રૂપાલા પણ એટલા જ મહત્વના છે. રૂપાલા એ ભારતીય જનતા પાર્ટીના Gujarat ના પોસ્ટર રહી ચૂક્યા છે એમ કહી શકાય. આજે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ વરિષ્ઠ નેતા છે, એટલે ભારતીય જનતા પાર્ટી એમને ખોવા માગતી નથી. ભલે રાજપૂત સમાજના કારણે પાર્ટીનું નુકસાન થતું હોય પણ એ સહન કરશે. ભારતીય એના કારણે મતોનું ધ્રુવીકરણ પણ થઈ રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં અને રાજ્યમાં પટેલો તમામ એક થશે, એનો સીધો લાભ પણ ભારતીય જનતા પાર્ટીને થવાનો છે. ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ એ સૌરાષ્ટ્રમાં હંમેશા આમને સામને રહ્યો છે, ક્યારે સાથે રહ્યા નથી, એ પણ એક વાસ્તવિકતા છે. ત્યારે સ્વાભાવિક છે કે આનો કોને લાભ થશે જોવાનું છે. કોંગ્રેસ પક્ષ કેવા ઉમેદવાર ઊભા રાખે એ પણ એક મહત્વનું છે. કોંગ્રેસના ઉમેદવારો આજે અલગ અલગ જગ્યાએ, આજે ભાવનગર છે કે બીજી કોઈ સીટો છે જ્યાં કોણ ઉમેદવાર છે એ જોવા. ભાવનગરમાં તો કોંગ્રેસ પોતે મેદાનમાંથી ખસી ચૂકી છે, ત્યારે સ્વાભાવિક છે કોળી સમાજનો જે ઉમેદવાર છે અત્યારે ઉમેશને કેટલો લાભ મળે એ એક જોવાનું છે. ભરૂચમાં પણ ક્ષત્રિય સમાજ નિર્ણાયક મતદારો છે, સાબરકાંઠામાં પણ છે, મહેસાણામાં પણ છે, પાટણમાં પણ છે, બનાસમાં બી છે. તો આ તમામ જગ્યાએ પણ ક્ષત્રિય સમાજ શું નિર્ણય કરે એ જોવાનું છે. અત્યારે ક્ષત્રિય સમાજના યુવાનો હોય, મહિલાઓ હોય, એ તમામ લોકો સોશિયલ મીડિયામાં ખૂબ એક્ટિવ થઈને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે કે રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે, પણ ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ઉમેદવારી રદ કરે એવું ક્યાંય દેખાતું નથી.
મહત્વપૂર્ણ મુદ્દો આપે ઉઠાવ્યો કે કદાચ, કારણ કે આ ભલે રાજકોટ બેઠકની વાત હોય, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની વાત હોય, પરંતુ જો નહીં રદ કરવામાં આવે તો આની અસર રાજ્યભરમાં ભાજપે ક્યાંક જોવી પડે, કારણ કે ક્ષત્રિય સમાજ રાજ્યભરમાં ફેલાયેલો છે. એટલે તમામ જ્યાં બેઠકો પર ક્ષત્રિય સમાજની વોટ કે જ્યાં તેમની વસ્તી વધારે છે, વોટર્સ વધારે છે, ત્યાં પણ અસર પડે.
ક્ષત્રિય સમાજની વાત કરો તો જે પ્રકાર Gujarat ની રાજનીતિમાં અત્યારે જોવા જઈએ તો બળવંતસિંહ રાજપૂત જે છે એ મૂળ કોંગ્રેસમાંથી આવેલા છે. ભારતીય જનતા પાર્ટીમાં જે મૂળ ક્ષત્રિયો છે એ તમામ નેતાઓ મહત્વના હોદ્દા પર પણ નથી, એ પણ એક વાસ્તવિકતા છે. Gujarat માં લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એક પણ ટિકિટ ક્ષત્રિય સમાજને આપતી નથી, રાજેન્દ્રસિંહ રાણાને બાદ કરતા. એટલે સ્વાભાવિક છે કે રાજકીય કાર્યકર્તાઓ જે છે એ ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, તમામ લોકો પણ હવે મેદાનમાં ઉતરી ચૂક્યા છે. મૂળ વાત છે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને રાજકીય રીતે અન્યાય કરે છે એ પણ એક વાત છે, કારણ કે જે રીતે ક્ષત્રિય સમાજને 2014 હોય, 19 હોય અને આ વખતે 24માં પણ એક પણ ક્ષત્રિય ટિકિટ નથી આપી, ત્યારે રાજકીય લોકો પણ એક્ટિવ થઈ ચૂક્યા છે. કારણ કે આનાથી રાજકીય રીતે ક્ષત્રિય સમાજને ખૂબ અન્યાય છે. મંત્રીમંડળમાં પણ એ સ્થિતિ છે. બળવંતસિંહ રાજપૂતને જે મહત્વનું સ્થાન મળ્યું છે એ સિવાય કહી શકાય કોઈ એવા કોઈ મોટા ક્ષત્રિય નેતા ભાજપના જે છે એમને કોઈ સ્થાન મળ્યું નથી. જે હતા એ પણ ખોવાઈ ચૂક્યા છે. આજે એમને કોઈ યોગ્ય જગ્યાએ ઉપયોગ પણ કરવામાં નથી આવતો. એ પ્રદીપસિંહ જાડેજા છે તો એમને ભરૂચ અને વડોદરા પ્રભારી તરીકે ઉપયોગ થાય છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને Gujarat વિદ્યાપીઠની ટ્રસ્ટી તરીકેની જવાબદારી છે. વિશેષ કરીને જોવા જઈએ તો એમને એક જવાબદારી અત્યારે અમરેલીના પ્રભારી તરીકેની છે. એનાથી વિશેષ નથી. ભૂતકાળમાં પ્રદીપસિંહ જાડેજા હોય, ભૂપેન્દ્રસિંહ હોય, જયદ્રથસિંહ પરમાર, આ તમામ લોકો સરકારમાં મંત્રી તરીકે હતા. એટલે ક્ષત્રિય સમાજ માટે કહી શકાય કે મજબૂત નેતૃત્વ હતું. આજે Gujarat માં ભારતીય જનતા પાર્ટીમાં ક્ષત્રિય નેતૃત્વનો ક્યાંક અભાવ છે, તો સ્વાભાવિક છે ક્ષત્રિય સમાજની રાજકીય નારાજગી પણ છે. સાથે સાથે જે પ્રકારે રૂપાલાએ અપમાન કર્યું છે એ અપમાન જે રીતે જોવા મળી રહ્યું છે ત્યારે ક્ષત્રિય સમાજ માફ કરવાના મૂડમાં નથી. ભલે 3 વખત માફી માંગી હોય, પણ જે રીતે રાજપીપળાના મહારાણીએ પણ સ્પષ્ટ કર્યું છે કે ક્યારે પણ ક્ષત્રિય સમાજ માથું લીધા વગર રહેતો નથી, જેને પણ અપમાન કર્યું એનો બદલો લેતો હોય છે, તો સ્વાભાવિક છે એમના માથાથી ઓછું ખપતું નથી. તો રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય તો ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીમાં મોટા પાયે જો વિરોધી મતદાન થાય તો ચોક્કસ એની લીડમાં પણ ઘટાડો થાય, ક્યાંક બેઠક પણ ગુમાવવી પડે.
પાર્ટી દાવો કરી રહી હતી 26એ 26 સીટ જીતવાની અથવા તો 5 લાખથી વધુની લીડ સાથે જીતવાની જે વાતો તમામ બેઠકો પર કરી રહી છે, તેમાં ક્યાંક એ કહી શકાય કે હવે ગ્રહો બદલાઈ જશે, અહીં સ્થિતિ ખરાબ થઈ શકે છે.
જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જાહેરાત કરાઈ હતી કે રાજ્યની તમામ લોકસભા બેઠકો 5 લાખ કરતાં વધુ લીડથી જીતવામાં આવશે, પણ ભારતીય જનતા પાર્ટીને 5 લાખની લીડમાં જો બ્રેક મારી શકે એમ તો રાજપૂત સમાજ મારી શકે એમ છે. ભારતીય જનતા પાર્ટી સાથે ક્ષત્રિય સમાજ કાયમ રહ્યો છે, પણ અત્યારે જે પ્રકારનો વિરોધ રાજકીય શરૂ ભારતીય જનતા પાર્ટીનો થઈ ચૂક્યો છે, અનેક જગ્યાએ એવા પણ પોસ્ટરો લાગ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે પ્રચાર કરવા ના આવવું, ગામમાં પ્રવેશ ના કરવો, આ તમામ સૂચક બેનરો છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક ક્ષત્રિય નેતાઓ કહી શકે આંતરિક રીતે આ આંદોલનમાં એક્ટિવ છે, જે પણ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે એમ છે. સમાજને સમજાવવા માટે જે લીડરશીપ ઉતરવી જોઈએ એ પ્રકારે હજુ ક્યાંક ઉતરવામાં ઊણી ઉતરી છે. બીજું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા હોય, જયદ્રથસિંહ પરમાર જેવા જે સિનિયર નેતાઓ હતા એમને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા યોગ્ય મહત્વ નથી અપાયું એ પણ ચોક્કસ ક્ષત્રિય સમાજમાં નારાજગી છે, એ જોવા પણ મળી રહી છે. એટલે બેન દીકરીઓની તો ચોક્કસ આબરૂનો સવાલ છે. જે પ્રકારે રૂપાલાએ અપમાન કર્યું છે એ સમાજ માફ કરવાના મૂડમાં નથી. એનું પરિણામ મતપેટીઓ પર પણ જોવા મળશે. ક્યાંક ભાજપની લીડમાં પણ ઘટાડો થશે, ક્યાંક સીટ પણ ગુમાવવી પડે છે.
હિતેન્દ્ર, હવે આ એક માનની લડાઈ થઈ ગઈ છે સમાજ માટે. આભાર અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ખાસ ક્ષત્રિય સમાજ જે રીતે રોષે ભરાયો છે, સમાધાનના મૂડમાં નથી આ સમાજ, અને બીજી તરફ ભાજપ કે જે ઉમેદવાર બદલવાના મૂડમાં નથી. હવે આ પરિસ્થિતિ શું પરિણામ લાવશે તે જોવાનું રહ્યું. નોંધે છે કે જે રીતે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, વિરોધ પોતાનો રજૂ કરી રહ્યો છે, ક્ષત્રિય સમાજની મહિલાઓ પોતાનો વિરોધ રજૂ કરી રહી છે. આજે પદ્મિની બાવાળા કે જેઓએ અન્નજળનો ત્યાગ કર્યો, જ્યાં સુધી ટિકિટ રૂપાલાની રદ નહીં થાય ત્યાં સુધી તેઓ અન્નજળનો ત્યાગ કરશે. બીજી તરફ આ સમાજને રબારી સમાજનું પણ સમર્થન મળ્યું છે. નોંધનીય છે કે હાલ જે રોષ અને જે રીતે વિરોધ વધી રહ્યો છે.